ઇન્વિન્સિબલ એનજીઓ તરફથી અમે ટોટલ નો ડ્રગ્સ કેમ્પેન હેઠળ 1400 કિલોમીટરની કોસ્ટલ રાઇડ કરી રહ્યા છીએ અને એસઓજી દરેક જગ્યાએ અમારી સાથે રહેલું છે. ગીર સોમનાથ એસઓજીમાંથી ચાવડા સર પણ અમારી સાથે છે અને આજે વાઘેલા સર અમારી સાથે છે, સોરી, ચૌહાણ સર અને વાઘેલા સર અમારી સાથે રહેલા છે. અને આજે અમે એસપી સરને મળ્યા હતા. એમના માર્ગદર્શન હેઠળ સોમનાથ ટ્રસ્ટની જગ્યા પર અમે લોકોને અવેરનેસ કરેલી છે અને લોકોને ડ્રગ્સ અને ડ્રગ્સથી થતા નુકસાન વિશે માહિતગાર કરેલા છે. આ અભિયાન હેઠળ અમે હવે આગામી દિવસોની અંદર જવાના છીએ ઉના, રાજુલા, સુરત અને દમણ. સોમનાથ મંદિર પાસે અમે કાર્યક્રમ કરેલો છે અને અપ્રોક્સિમેટલી અમે 100થી લઈને 200 લોકો સુધીનાને સેન્સિટાઈઝ કરેલા છે આ વસ્તુઓ માટે.
જય હિન્દ, મારું નામ તસ્મી મેમન છે અને હું ઇન્વિન્સિબલ એનજીઓથી છું. અમે લોકો 1400 સાયકલિસ્ટ, 1400 કિલોમીટરની સાયકલિંગ રાઈડ કરીએ છીએ. 10 સાયકલિસ્ટ છીએ અને આજે અમે ગીર સોમનાથમાં છીએ. એસઓજી ગીર સોમનાથની ટીમ સાથે મળીને અમે સોમનાથ ટેમ્પલના આજુબાજુ લોકોને સેન્સિટાઈઝ કર્યા, એમને પેમ્પલેટ બાંટ્યા અને સાથે સાથે ડ્રગ્સનો શું ઘાતક થઈ શકે એના બારામાં લોકોને સમજાવ્યું. ધન્યવાદ.